टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સર, ભારતની દિગ્ગજ કંપની રિલાયન્સ કંઈક અલગ જ અત્યારે મૂડમાં જોવા મળી છે. જ્યારે માર્કેટ કરેક્ટ થતું હોય છે ત્યારે પોઝિટિવ રહેતો હોય અને અત્યારે જ્યારે માર્કેટ ક્યાંક ને ક્યાંક સંભાળવાના પ્રયત્ન કરે ત્યારે માર્કેટને સર નીચે લઈ જઈ રહ્યું. શુક્રવાર સર જોયું તો આપણે માર્કેટમાં ખાસો એવો ઘટાડો આવ્યો, ત્યારે આ સ્ટોક હતો કે આપણને ઓલમોસ્ટ અડધો સેશન ગ્રીન કલરમાં જોવા મળ્યો હતો અને આજે સર સૌથી વધારે 2.5% ડાઉન, 52 વીક લો અને સર વોલ્યુમ સારા જોવા મળી રહ્યા છે. ઓલમોસ્ટ 1.70 કરોડનું આજે વોલ્યુમ જોવા મળી રહ્યું છે શેરમાં. બીજી બાજુ સર જોઈએ તો સ્વાભાવિક છે કે જ્યારે આવી મોટી દિગ્ગજ કંપની કે જ્યારે આવા ન્યૂનતમ સ્તર બનાવતી હોય ત્યારે જે ડીઆઈવાળા કે જે મોટા મોટા એચએનઆઈ ક્લાયન્ટો ખરીદવાનું પસંદ કરતા હોય છે. ઇવન અગાઉ સર આપણે જોઈએ તો મલ્ટિપલ બ્રોકરેજ હાઉસ તરફથી આપણે અહીંથી રિપોર્ટ પણ સારા એવો પોઝિટિવ આપવામાં આવ્યા હતા 1500 1600 સુધીના, પરંતુ એ બ્રોકરેજ રિપોર્ટની પણ ક્યાંક ને ક્યાંક અસર આપણને સ્ટોકમાં નથી જોવા મળી અને કન્ટિન્યુ ડાઉનવર્ડ આપણને અહીંથી ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો સર, આજે ઘટાડો આવ્યો અને એક્યુમ્યુલેટ કરવું જોઈએ ખરીદી માટે સર?
મારા હિસાબે આજે જે કરેક્શન છે એમાં જે ઓએનજીસીના news છે એ વિલન સાબિત થયા છે. પર્ટિક્યુલર ઓએનજીસી પાસે એક ન્યૂઝનું ક્લેરિફિકેશન માંગવામાં આવ્યું હતું, જે એક્સચેન્જીસ એમની પાસે ક્લેરિફિકેશન માંગવામાં આવ્યું હતું કે ઓએનજીસી અને રિલાયન્સ છે એના વચ્ચેના કેસમાં ઓએનજીસી કેસ જીતી ગયું છે રિલાયન્સ સામેના. આ કેસની અમાઉન્ટ બહુ મોટી હતી, તો આના હિસાબે મીન્સ કે એ ઓએનજીસી ક્લેરિફિકેશન એવું આપ્યું કે આ જે કેસ છે અમારો નહોતો, આ કેસ છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા વચ્ચેનો હતો, જેમાં આ જે ક્રિટિકલ મીન્સ કે જ્યાં એમની યુનિટ છે ક્રિટિકલ જગ્યા ઉપર જે એક્સપ્લોરેશન કરે છે, એ ક્રિટિકલ જગ્યા ઉપરના એક્સપ્લોરેશનમાં ગવર્મેન્ટે એડિશનલ સબસિડી જાહેર કરી છે. એ અંતર્ગત રિલાયન્સને એક મોટી અમાઉન્ટ મળવાની હતી અને કેસ છે એ ગવર્મેન્ટ જીતી ગઈ, તો રિલાયન્સને નહીં મળે. હાલાકી હજી આ લોઅર કોર્ટ હતી, હજી સુપ્રીમ કોર્ટ સુધી જવાનું બાકી છે, તો જો આવું થાય તો રિલાયન્સને એક બહુ મોટો લોસ થાય. એટલે આ news ડ્રીવન હતું. હાલાકી આ news મીડિયામાં એટલે ચર્ચિત ના થયા કે રિલાયન્સે હજી કોઈ news આના રિલેટેડ આપ્યા નથી. હાલાકી ત્યાં ક્લિયર કટ ઓએનજીસીમાં આની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં આની ચર્ચા થઈ છે, તો એક ઇનડાયરેક્ટલી આજે હિટ લાગી છે. અને આમ પણ જોઈએ તો આ કંપની એવી કંપની છે જે કોવિડના ટાઈમે જે માર્કેટ સંભાળ્યું હતું. હાલાકી અત્યારે કોઈ પણ માર્કેટના જે સંભાળવામાં એનો હાથ નથી. એનું રીઝન ગ્લોબલ ટેરિફ છે, કારણ કે રિલાયન્સનો મોટો બિઝનેસ ઓઇલ એક્સપોર્ટ અને ઓઇલના પેટ્રો કેમ જે છે ઓઇલ ટુ કેમિકલ, એ કેમિકલ સુધી કન્વર્ટ કરીને ફરીથી એનો રીએક્સપોર્ટ, આના ઉપર કંપનીનું એક બહુ મોટું બિઝનેસ છે, વર્ચસ્વ છે. હાલાકી જે ગ્લોબલ ટેરિફ લાગવાના છે એ પણ રિલાયન્સ જેવી ગ્લોબલ કંપનીઓને થોડી હર્ટ કરશે અને ઇન્ડિયા ઉપર તો આ ટેરિફ હાઈએસ્ટ લાગવાના છે અને રિલાયન્સનું યુએસ તરફનું એક્સપોર્ટ ઘણું મોટા પ્રમાણમાં છે, તો એને લઈને ઓલરેડી માર્કેટ આને ઘણું બધું ડિસ્કાઉન્ટ કરી લીધું છે. હાલાકી આગળના ટ્રિગર ઘણા છે જે હજી સુધી રિલાયન્સ આપી નથી રહ્યું, એટલે લોકોની જે ધીરજ છે એ પણ હવે ધીમે ધીમે ખૂટતી જાય છે, કારણ કે જીઓના ડીમર્જરને લઈ, રિટેલના ડીમર્જરને લઈને લોકો ઘણા ટાઈમથી વેઇટ કરી રહ્યા છે, પણ એને જીઓ ફિનને ડીમર્જ કરી દીધું જે કોઈ બિઝનેસ જ નહોતું. તો I think strategic decision જો આગળ લેવાશે તો મારા હિસાબે ઇન્વેસ્ટરને ઘણો લાભ મળશે આનો. અને જીઓને અત્યારે એક રાઇટ ટાઈમ છે, જ્યાં એક સારો ટાઈમ જોઈને જીઓ ટેલિકોમને જે બિઝનેસ છે એને એમને ઇન્ફોકોમ છે, જીઓ ઇન્ફોકોમ છે, એને અલગથી લિસ્ટ કરી દેવું જોઈએ. તો મારા હિસાબે આ જ્યારે ટ્રિગર આવશે, એક વેલ્યુ અનલોકિંગનું એક ઓપોર્ચ્યુનિટી મળશે, તો ઘટાડે ખરીદી અને એક્યુમ્યુલેશનનો અપ્રોચ રાખવો જોઈએ.